એનએસઈ અને બીએસઈ એટલે શું અને એમાં થોડુંક ડીપલી આપણે જ્ઞાન લઈએ કે ભાઈ આનો ઉપયોગ કેવી રીતે થાય છે. તો મેન વાત કરીએ આપણે એનએસઈ ની. એનએસઈ નું ફૂલ ફોર્મ છે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસઈ નું ફૂલ ફોર્મ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. સૌથી જૂનું, એશિયાની અંદર સૌથી જૂનું, એટલે કે લગભગ એકસો પચાસ વર્ષની આસપાસ અમને ટાઈમ થયો છે બીએસઈ ને, અને એનએસઈ એના પછી આવ્યું છે. પણ અત્યારે ક્લાયન્ટ બેઝ, કસ્ટમર બેઝ સૌથી મોટો હોય, સૌથી વધારે હોય તો એ છે એનએસઈ પાસે. અને એનું મુખ્ય કારણ શું છે? તો પેલા જે લોકો ટ્રેડિંગ કરતા, ઇન્વેસ્ટમેન્ટ કરતા કે શેર બજારમાં આગળ વધતા, એ બધા માટે જે પ્લેટફોર્મ હતું એ બીએસઈ નું પ્લેટફોર્મ હતું. અને એમાં અકાઉન્ટ ઓપનિંગ કરવા માટે શક્ય હોય તો કોઈ દલાલ સ્ટ્રીટમાં કોઈ દલાલ ઓળખીતા હોવા જોઈએ, યા તો આપણું ડીમેટ એકાઉન્ટની જે પ્રોસેસ છે એ કોઈ નજીકના વ્યક્તિ જાણતા હોય અને પેમેન્ટની લેવડ દેવડ કરી શકતા હોય, એની સાથે જ આ બધો વહીવટ થઈ શકતો હતો. તો અલગ અલગ સિટીમાંથી, અલગ અલગ ગામડામાંથી લોકોને માર્કેટમાં આગળ વધવું હોય તો એને પૂરેપૂરી પ્રોસેસ ખબર નહોતી. અને ત્યારે આવ્યું એનએસઈ, નેશનલ સ્ટોક એક્સચેન્જ. એને શું કર્યું? ગામડા દરેકે દરેક મોટા સિટીની અંદર પોતાની બ્રાન્ચો ઓપન કરી અને બ્રાન્ચો ઓપન કર્યા પછી જે તે નજીકના વ્યક્તિ હોય, જે તે સિટીના વ્યક્તિ હોય, નજીક પડતું હોય એવા લોકો ત્યાં એનું ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવી શકે. ડિપોઝિટની જે પણ સુવિધાઓ હતી એ બધું કન્ટિન્યુ કર્યું. એટલે એનએસઈ ને મળ્યો બહુ મોટો ક્લાયન્ટ બેઝ. આનું મુખ્ય કારણ છે ઓટોમેશન. ઓટોમેશન સિસ્ટમ આવી એટલે કસ્ટમર બેઝ બધો એનએસઈ બાજુ વળી ગયો અને આજે જેનું માર્કેટ કેપ મોટું છે એ છે એનએસઈ. બંનેમાં સ્ટોક લિસ્ટિંગ થાય છે. કોઈ પણ શેરને લિસ્ટિંગ કરાવવું હોય તો આ બંને જગ્યાએ લિસ્ટિંગ થાય છે. આમ તો ઘણા બધા એક્સચેન્જ છે, પણ મુખ્ય એક્સચેન્જ આ બંને એનએસઈ અને બીએસઈ. એટલે કોઈ કંપની પોતાનો સ્ટોક લિસ્ટિંગ કરાવવા માંગતી હોય તો એ એનએસઈ માં પણ લિસ્ટિંગ કરાવી શકે અને બીએસઈ માં પણ લિસ્ટિંગ કરાવી શકે. આપણે એક એક્ઝામ્પલ લઈએ એચડીએફસી બેંક. એચડીએફસી બેંક એનએસઈ માં પણ લિસ્ટિંગ છે અને બીએસઈ માં પણ લિસ્ટિંગ છે. તો એનએસઈ માં લિસ્ટિંગ અને બીએસઈ માં લિસ્ટિંગ છે એમાં ભાવનો ડિફરન્ટ આવતો હોય. શું? દાખલા તરીકે એચડીએફસી નો ભાવ બે હજારની આસપાસ ચાલતો હોય તો એનએસઈ ની અંદર બે હજાર ભાવ હોય છે. બની શકે કે બીએસઈ ની અંદર ઓગણીસો અઠાણું યા તો બે હજાર એક યા તો પચાસ પૈસાનો ડિફરન્ટ આવતો હોય. તો આનું કારણ શું? બંનેના બાયર અને સેલર અલગ અલગ છે, એટલા માટે ભાવમાં થોડો થોડો ડિફરન્ટ આવી શકે. અને બીજું કે એનએસઈ અને બીએસઈ જ્યારે આપણે કોઈ સ્ટોક પરચેસ કરવો હોય ત્યારે આપણને એક ઓપ્શન આપે કે તમારે એનએસઈ નો લેવો છે કે બીએસઈ નો લેવો છે, એટલે કયા એક્સચેન્જમાંથી તમે લિસ્ટિંગ થયેલો સ્ટોક લેવા પરચેસ કરવા માંગો છો એ પણ આપણને પૂછવામાં આવતું હોય. તો આના જે ઉપયોગ છે આપણે ખાલી પરચેસ કરવાના માધ્યમથી જ જાણતા હોઈએ, પણ આનું મેઇન જે કારણ છે કોઈ સ્ટોકને લિસ્ટિંગ કરાવવો છે, આઈપીઓ આવતા હોય તો આઈપીઓની સાથેનું આનું કનેક્શન છે એક્સચેન્જનું, એ બધી રીતે વર્ક કરતું હોય. આની નીચે આવે બ્રોકર. એટલે બ્રોકરમાં દાખલા તરીકે આપણું એન્જલમાં અકાઉન્ટ છે, ઝીરોધામાં અકાઉન્ટ છે, ધનમાં છે, અપસ્ટોકમાં છે, એલઆઈસી બ્લુમાં છે કે એચડીએફસીમાં છે કે વોટ એવર કોટકમાં, જે આપણા ડીમેટ એકાઉન્ટ હોય એ ડીમેટ એકાઉન્ટ કેવી રીતે વર્ક કરે છે તો પોતે એક્સચેન્જ બધે પહોંચી નથી વળતું, એટલે કસ્ટમરને જે વહીવટ કરવા છે ત્યાં વચ્ચે મૂકેલ છે બ્રોકરને. બ્રોકરમાં આવે એન્જલ, ઝીરોધા, અપસ્ટોક કે કોઈ પણ, બરાબર. તો આપણે એક એચડીએફસી નો શેર લેવો છે જેનો ભાવ બે હજાર રૂપિયા આવે છે. બે હજાર રૂપિયા વાળો આપણે સ્ટોક લેવો છે એટલે આપણે શું કરશું, આપણું અકાઉન્ટ એન્જલમાં હોય કે ઝીરોધામાં હોય કે અપસ્ટોકમાં હોય કે ધનમાં હોય, આપણે એ ઓર્ડર પ્લેસ કરીએ છીએ જે તે આપણી એપ્લિકેશનની અંદર. તો એમાં ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવ્યું, ફંડ એડ કર્યું અને બાકીની બધી જે પ્રોસેસ હોય કન્ટિન્યુ કરી. અને પછી આપણે ઓર્ડર કોને આપ્યો? આપણી એપ્લિકેશનને, જે તે આપણી એપ્લિકેશન આપણે યુઝ કરતા હોય. તો એ ઓર્ડર છે એ બ્રોકર, આ જે બ્રોકર છે બ્રોકર આ ઓર્ડર લઈને ક્યાં જશે? એક્સચેન્જ પાસે. કોઈ પણ ઓર્ડર આપણે પ્લેસ કરીએ, બાયનો ઓર્ડર હોય કે સેલનો ઓર્ડર હોય, જ્યારે જ્યારે આપણે પ્લેસ કરતા હોય ત્યારે એ ઓર્ડર જતો હોય એક્સચેન્જ પાસે, અને એક્સચેન્જ આ ઓર્ડર મોકલે દરેકે દરેક બ્રોકરને. પછી એ એન્જલ હોય, ઝીરોધા હોય, અપસ્ટોક હોય કે પછી ધન હોય કે કોટક હોય, કોટક સિક્યુરિટી, એટલે કે દરેકે દરેક જે પ્લેટફોર્મ છે, બ્રોકર છે, એના સુધી આ ઓર્ડર પહોંચાડવામાં આવે છે. અને એમાં જે ભાવ છે એ બે હજારનો છે, તો એ બે હજાર વાળા ભાવનો સામે કોઈ સેલર આવતો હોય છે એની સાથે આ ડીલ ડન થઈ જાય. બની શકે એન્જલમાં જ આપણું અકાઉન્ટ હોય, આ ઓર્ડર આપણે જ્યારે બે હજારનો એચડીએફસી નો ઓર્ડર આપણે પ્લેસ કર્યો એન્જલમાં, એન્જલ આ ઓર્ડર એક્સચેન્જ પાસે લઈને ગયું અને એ જ ઓર્ડર એક્સચેન્જ પાછું એન્જલ પાસે લઈને આવે છે ને એની પાસે બીજો કોઈ સેલર છે જેને બે હજારમાં માલ વેચવો છે એચડીએફસી નો, તો એ ડીલ થઈ જાય. પણ કોઈ ડીલ ડાયરેક્ટ એ ડાયરેક્ટ નહીં થાય, એટલે વચ્ચે એક્સચેન્જની જે પણ કાર્યવિધિ, જે કાંઈ કામકાજ આવતું હોય છે એ કરશે અને એમાં એનો ચાર્જ લાગતો હોય. એટલે આપણે જ્યારે ટ્રેડ લઈને એટલે ટ્રેડની અંદર બ્રોકરની જે બ્રોકરેજ લાગતી હોય એ હોય, એની સાથે સાથે સેબીનો ચાર્જ, એક્સચેન્જનો charge, stamp duty, G S T, C S T વગેરે વગેરે ઘણું બધું આમાં આવતું હોય. તો આ બધી વાતો છે એ આપણને ખબર હોવી જોઈએ, નથી ખબર તો જાણી લેવું જરૂરી છે અને આ બધું વન ટાઈમ શીખવાનું હોય. બીજું આવે મિત્રો સર્કિટ. જ્યારે માર્કેટમાં સર્કિટો લાગતી હોય, Upper Circuit અને લોવર સર્કિટ, તો આ સર્કિટો લાગવાનું કારણ શું હોઈ શકે Upper Circuit અને લોવર સર્કિટ? તો એક એક્ઝામ્પલ આપું કે એક કોઈ સ્ટોક છે જેના માર્કેટમાં કંઈક ન્યૂઝ આવવાના છે, જેની પાસે બહુ મોટા બાયરો સેલરો ઓલરેડી છે, એટલે કે આપણે એક સ્ટોક લઈને બેઠેલા છે એક વખત પેટીએમ ની અંદર એવું બનેલું, પેટીએમ ના સ્ટોક મોટા ભાગના લોકો પાસે અવેલેબલ હતા અને આ સ્ટોક માટે કંઈક બજેટ વખતે ન્યૂઝ આવ્યા હતા અને એ ન્યૂઝ કેવા હતા કે હવે આ પેટીએમ બેંકમાં તમારું જે કંઈ ફંડ હોય, પેટીએમ ના શેર હોય, એને તમે રિલીઝ કરી અને કંઈક એવા નેગેટિવ ન્યૂઝ હતા. તો આ નેગેટિવ ન્યૂઝના આધારે પેટીએમ નો સ્ટોક છે એમાં સર્કિટ લાગવાનું ચાલુ થયું હતું. તો એ સર્કિટ લાગે છે કેવી રીતે? સપોઝ મારી પાસે પેટીએમ ના સ્ટોક પડેલા છે, તમારી પાસે પેટીએમ ના સ્ટોક પડેલા છે, કોઈ ત્રીજા વ્યક્તિ પાસે પેટીએમ ના સ્ટોક પડેલા છે અને ન્યૂઝ આવ્યા છે નેગેટિવ, તો આપણે બધા શું કરશું કે આ સ્ટોક વેચી નાખીએ. સપોઝ કે એનો ભાવ ચાલતો હોય એક હજાર રૂપિયા, આ એક હજાર ભાવને આપણે વેચી દેવા છે. જે પણ આવે, આપણે ભલે બારસો ના ખરીદેલા હોય, પંદરસો ના ખરીદેલા હોય કે વોટ એવર કોઈ પણ ભાવના આપણે પરચેસ કરેલા હોય, બધા શેર આપણે વેચી દેવા છે. અને આપણે વેચવા માટે મૂકશું તો સામે કોઈક બાયર તો જોઈએ ને. માર્કેટમાં બે જ વ્યક્તિ છે, બાયર અને સેલર. તો આપણે જ્યારે માલ સેલ કરીએ છીએ એમાં સામે કોઈક બાયર આવશે તો જ આપણો આ ઓર્ડર છે એ કન્ફર્મ થાય. એટલે કે ઓર્ડર જ્યારે મૂકીએ છીએ ત્યારે પેન્ડિંગ ઓર્ડર બને, એ પેન્ડિંગ ઓર્ડરમાંથી પછી એક્ઝિક્યુટ ઓર્ડર બને. તો એક્ઝિક્યુટ ક્યારે થાય? જ્યારે સામે કોઈ બાયર અને સેલર ડીલ ડન કરતા હોય. એટલે આપણે કોઈ સ્ટોક વેચવા માટે મૂક્યો છે એક હજારમાં અને સામે કોઈક ખરીદનાર વ્યક્તિ આવે છે એક હજારમાં, ત્યારે આપણી આ ડીલ ડન થશે. તો ન્યૂઝ છે નેગેટિવ એટલે આપણે બધા વેચવા માટે તૈયાર થઈ ગયા. ખરીદવા માટે કોણ આવશે? તો આવા ન્યૂઝ હાલતા હોય ત્યારે કોઈ ખરીદવા માટે નથી આવતું. એટલે મને એમ લાગે છે કે એક હજાર ભાવ ચાલે છે, મારે પૈસાની વધારે જરૂર છે અને જલ્દી છૂટું થઈ જવું છે, તો હું નવસો નવ નેવું નો ઓર્ડર પ્લેસ કરી, કોઈ વ્યક્તિ નવસો એસી નો ઓર્ડર પ્લેસ કરશે. આવી રીતે શું કરશે? બધા ઓર્ડર પ્લેસ કરતા જાય અને ઓર્ડર પ્લેસ કરવાના કારણે પેન્ડિંગ ઓર્ડરમાં જે પણ સેલરોના ઓર્ડર છે ત્યાં ઢગલો થઈ ગયો છે અને બાયરો છે એ બાયરોની જે સંખ્યા છે એ કાં તો જીરો જીરો હોય છે કાં તો પછી મિનિમમ હોય છે. એટલે મોટા ભાગે સર્કિટ લાગી હોય તો જીરો જીરો જ હોય. સેલરની જે સર્કિટ લાગે ને લોવર સર્કિટ, ત્યારે જીરો જીરો હોય. એટલે આપણે એક હજારમાં સ્ટોક વેચવા માટે મૂક્યો છે, સેલનો ઓર્ડર પ્લેસ કરેલો છે અને બાયર છે એ કોઈ આવતા નથી, એટલે આ છે એ ઓર્ડર પેન્ડિંગ રહે. ત્યારે કેન્ડલો બનતી હોય, દાખલા તરીકે પંદર મિનિટની આપણે ટાઈમ ફ્રેમ રાખેલી છે, તો કેન્ડલો કેવી બનશે? પંદર મિનિટ પૂરી થશે એટલે ટાઈમ ફ્રેમ તો પૂરી થાય છે એટલે કેન્ડલ પૂરી થશે, તો ત્યારે આ ટાઈપની કેન્ડલો બનતી જાય. પછી એક કલાકની રાખેલી હોય, પંદર મિનિટની રાખેલી હોય કે વોટ એવર જે પણ ટાઈમ ફ્રેમ રાખેલી છે, સર્કિટ લાગી ગઈ છે એટલે આવી રીતે ડોટ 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 લાઈનો આવી જશે, બરાબર? તો ત્યારે શું થાય છે? સેલરોની સંખ્યા બહુ વધારે છે અને બાયરો બિલકુલ નથી, એટલે સર્કિટ લાગી ગઈ. અને એક સ્ટોકને ઉપર જવા માટે કે નીચે જવા માટે સરકારના જે નીતિ નિયમો છે એ સેબીના નીતિ નિયમો એવી રીતે વર્ક કરતા હોય કે એક દિવસમાં કોઈ પણ સ્ટોક વીસ ટકાથી વધારે ચાલી ન શકે અને વીસ ટકાથી ડાઉન જઈ ન શકે. એટલે ગમે તેવો શેર હોય, સારું ચાલવું છે તો પણ વીસ ટકા અને બહુ ડાઉન જવું છે તો પણ વીસ ટકા, એનાથી નીચે ન જઈ શકે. એટલે અહીંયા સર્કિટ લાગેલી હોય, એ વીસ ટકાની પણ હોઈ શકે, એ પંદર ટકાની પણ હોઈ શકે, એ દસ ટકાની પણ હોઈ શકે અને પાંચ ટકાની પણ સર્કિટ હોઈ શકે. એટલે સર્કિટો આવી રીતે વર્ક કરે છે. અને આ આપણે વાત કરીએ છીએ લોઅર સર્કિટની જેમ Upper Circuit આવી જ રીતે વર્ક કરે છે. અપર સર્કિટમાં એ જ પેટીએમના ન્યૂઝ થોડાક દિવસ પછી પોઝિટિવ થયા અને જ્યારે પોઝિટિવ થયા ત્યારે સ્ટોકનો ભાવ દાખલા તરીકે હજારમાંથી સાતસો રૂપિયા ચાલે છે. તો આપણે બધા શું કરશું? બધા પાસે અવેલેબલ હતો, કોઈ વેચી નથી શક્યા. તો આવા સંજોગોમાં એ સ્ટોક આપણી પાસે થોડુંક ફંડ આવશે એટલે આપણે સાતસોમાં ખરીદવા માટે મૂકશું, ઓર્ડર પ્લેસ કરશું આપણા એન્જલ કે ઝીરોધા અકાઉન્ટની અંદર. આ ઓર્ડર આપણે પ્લેસ કર્યો છે, જેની પાસે ફ્રી ફંડ પડ્યું છે, એટલે કે કોઈ સ્ટોક નથી, ખાલી રૂપિયા જ પડ્યા છે, એ લોકો પણ આ પેટીએમ નો શેર લેવા માટે પ્રયત્ન કરશે. શું કામ? ન્યૂઝ પોઝિટિવ છે. હવે જ્યારે બધા લોકો આ સ્ટોકને ખરીદવા માટે, પરચેસ કરવા માટે ઓર્ડર પ્લેસ કરે છે, એટલે કોઈ સાતસોમાં લેવા માટે તૈયાર છે, કોઈ સાતસો દસમાં, કોઈ સાતસો વીસમાં, કોઈ સાતસો પચાસમાં, આવી રીતે બધાના ઓર્ડર પ્લેસ થાય છે. હવે પોઝિટિવ ન્યૂઝ હાલવાના કારણે કોઈ વેચવા માટે તો તૈયાર નથી, તો ત્યારે શું થશે? બાયરોના બધાના ઓર્ડર છે એ પેન્ડિંગમાં જાય, એટલે કે આ બધાના ઓર્ડર છે એ પ્લેસ થઈ જાય, એક્ઝિક્યુટ નહીં થાય. ત્યારે જો કોઈ સ્ટોક વેચવા માટે તૈયાર થાય છે સાતસો પચાસમાં કે સાઠમાં કે સિત્તેરમાં કે વોટ એવર અમાઉન્ટની અંદર, તો આ વહીવટ છે, આ ડીલ ડન થશે અને ત્યાં એક કોઈ પણ કેન્ડલ આ ટાઈપની બની શકે. પણ જો કોઈ સેલર નથી આવતા ને બધા જ બાયરો માર્કેટમાં અવેલેબલ છે ને બધાના ઓર્ડર પેન્ડિંગ છે, એટલે આ સર્કિટ લાગી ગઈ છે. સર્કિટ તમને હમણાં કીધું એમ પાંચ ટકાની પણ હોઈ શકે, પંદર ટકાની, દસ ટકાની કે વીસ ટકાની, મેક્સિમમ વીસ ટકા સુધીની સર્કિટ લાગે. તો આને કહેવાય Upper Circuit. અપર સર્કિટમાં ફક્ત બાયરો જ અવેલેબલ હોય અને લોઅર સર્કિટમાં ફક્ત સેલરો જ અવેલેબલ હોય છે. જ્યારે કોઈ વચ્ચે આમાં કોઈ વહીવટ કરવા માટે આવે છે તો એક નાની એવી કેન્ડલ પરફોર્મ થઈ જતી હોય, એટલે કે એકાદો વહીવટ થઈ જાય છે. પછી એક સ્ટોકનો વહીવટ થયો હોય, દસનો થયો હોય કે પચાસનો થયો હોય, જે પણ વહીવટ થાય છે એ પ્રમાણની કેન્ડલ બને. અને જો કન્ટિન્યુ કેન્ડલ કન્ટિન્યુ સર્કિટ લાગે છે, આજે સર્કિટ લાગી, કાલે પણ સર્કિટ લાગી, એ સર્કિટ અપર હોય તો કેવી રીતે કેન્ડલો બને છે એક દિવસની ટાઈમ ફ્રેમમાં? આજે એક Upper Circuit લાગી, આવતીકાલે પાછી સર્કિટ લાગી, એના પછીના દિવસે સર્કિટ લાગી, એટલે જેમ જેમ આગળ સર્કિટો લાગતી જાય છે એવી રીતે આવી રીતે સ્ટેપ વાળી લાઈનો બનતી જાય, એટલે રોજે રોજ સર્કિટ. સેમ વસ્તુ જ્યારે લોઅર સર્કિટ લાગવાનું ચાલુ કરે છે અને સર્કિટ ઓપન નથી થતી, એટલે આવી રીતે સ્ટેપમાં નીચેની સાઈડ લાઈનો બનતી આવશે. તો આને કહેવાય લોઅર સર્કિટ, આને કહેવાય Upper Circuit. એટલે આ સર્કિટો છે એ એવી રીતે વર્ક કરતી હોય જ્યારે આપણા કોઈ સ્ટોકનો વહીવટ થતો નથી, ના સ્ટોકમાં જ લાગે, ઓપ્શનમાં નથી લાગતી સર્કિટ, બરાબર?
એટલે જે સર્કિટો લાગતી હોય એવા સ્ટોક કયા હોય તો મોટા ભાગે જેનું વોલ્યુમ, માર્કેટ કેપ નાનામાં નાનું હોય, બીએસસીમાં લિસ્ટિંગ હોય, નાની કંપની હોય, એમાં વધુ સર્કિટ લાગી શકે. અને રેગ્યુલર જે નિફ્ટી ફિફ્ટી કાં તો ગ્રેડ એ વન કે એવા જે સ્ટોક છે, નિફ્ટી ફાઇવ હંડ્રેડ સુધીના સ્ટોકની અંદર સર્કિટો લાગે પણ ક્યારેક જ લાગતી હોય. એટલે આપણે કોઈ સ્ટોક પરચેસ કરવા છે તો કેવા સ્ટોક પરચેસ કરવા, કેવા સ્ટોક ન પરચેસ કરવા, એના માટે પણ તમે એક ખાતરી કરી શકો છો કે જેનું લિસ્ટિંગ બંનેમાં હોય પ્લસ જેનું વોલ્યુમ, માર્કેટ કેપ થોડુંક મોટું હોય તો એવા સ્ટોક પરચેસ કરવા માટે તૈયારી રાખવી. અધરવાઇઝ ખાલી બીએસસીમાં જ લિસ્ટિંગ છે અને એ સ્ટોકનું નામે આપણે ક્યાંય એટલું બધું સાંભળ્યું નથી તો આમાં કાળજી રાખવી. અને Upper Circuit લોવર સર્કિટ વાળા સ્ટોક હોય એનો એકવાર ચાર્ટ જોઈ લો એટલે તમને આઈડિયા આવશે. અને આવી જ બધી માહિતી આપણે તમારા સુધી પહોંચાડતા રહેવું, આપણી સાથે જોડાયેલા રહેજો. અને શક્ય હોય ત્યાં સુધી તમને પણ આ માહિતી નવી લાગતી હોય તો આ વિડીયોની લિંક તમારા મિત્રો સુધી પહોંચાડજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you, ધન્યવાદ.